હિન્દુ દિવ્યાંગ સગીરા પર દુષ્કર્મ કરનાર મુસ્લિમ આરોપી રિયાઝ ખાન અકબર ખાન પઠાણને વીસ વર્ષની સજા અને પચીસ હજારનો દંડ. સેવાલિયાના ડભાલીનો બનાવ. ચરામાં લાકડા કાપવા ગયેલા પોતાના પિતાને જમવાનું આપવા જતી દીકરીની મુસ્લિમ નરાધમ સંતાઈને રાહ જોઈને બેઠો હતો. મુસ્લિમ આરોપી રિયાઝ પોતે ત્રણ સંતાનના પિતા હોવા છતાં દિવ્યાંગ દીકરીને પોતાના હવાસનો શિકાર બનાવ્યો. આ મામલે સેવાલિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. આ કેસમાં પોલીસ રિપોર્ટ અને એફએસએલ ના રિપોર્ટના આધારે તેમજ સરકારી વકીલને ગ્રાહ્ય દલીલો અને પુરાવા મળતા આરોપી રિયાઝને વીસ વર્ષની સજા અને પચીસ હજારનો દંડ નડિયાદ સેશન્સ કોર્ટે ફટકાર્યો છે. રિપોર્ટર નવદીપ રાવલ, ખેડા, સેવાલિયા.
જી સાહેબ, પોસ્કોના કેસમાં સજા છે, શું વિગત?
આજરોજ નડિયાદની સેશન્સ કોર્ટે આરોપી રિયાઝ ખાન અકબર ખાન પઠાણ, જેઓને વીસ વર્ષની સજાનો હુકમ કરેલ છે, તે બનાવની વિગત એવી છે કે આરોપી રિયાઝ ખાન અકબર ખાન પઠાણ તે મૂળ ડભાલી ગામે શેખ ફળિયામાં રહે છે. તે આ કામની દિવ્યાંગ ભોગ બનનાર દીકરી, જેની બનાવ સમયે ઉંમર માત્ર તેર વર્ષની હતી અને પોતે દિવ્યાંગ હતી, તે દીકરી બનાવના દિવસે પોતાના પિતાને ગામના ચરામાં જે લાકડા કાપવા ગયેલા હોય છે તેઓને જમવા માટે બોલાવવા માટે ગયેલી. દીકરી દિવ્યાંગ હતી, તેની શારીરિક તથા માનસિક સ્થિતિનો આ કામના આરોપીએ ગેરલાભ ઉઠાવેલો અને ગામના ચરાની અંદર આરોપી રિયાઝ ખાન અકબર ખાન પઠાણે આ માત્ર તેર વર્ષની કુમળી વયની દીકરી જે દિવ્યાંગ હતી તેની સાથે દુષ્કૃત્ય આચરેલું. આ સંદર્ભે એના પિતા જ્યારે ઘરે પરત ફરી રહ્યા હોય છે જમવા માટે, ત્યારે પોતે સમગ્ર જે બનાવ છે તે નજરે જુએ છે અને બૂમ પાડતા આરોપી રિયાઝ ખાન ત્યાંથી નાસી જાય છે. આ બનાવના સંદર્ભે દિવ્યાંગ દીકરીના પિતા દ્વારા સેવાલિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવે છે, જેમાં સેવાલિયા પોલીસ સ્ટેશન દ્વારા આખી તપાસ કરી અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવે છે. ચાર્જશીટ કોર્ટમાં આવ્યા બાદ સરકાર તરફે અગિયાર જેટલા મૌખિક પુરાવા તેમજ વીસ જેટલા દસ્તાવેજી પુરાવાઓ તપાસેલા અને તે પુરવાર કરેલા. આમાં મુખ્યત્વે જે ભોગ બનનાર અને આરોપી છે તેઓના મેડિકલ સર્ટિફિકેટ તેમજ એફએસએલ દ્વારા આપવામાં આવેલો અહેવાલ તે મુખ્ય પુરાવા સાબિત થયેલા. આ સમગ્ર કેસ ચાલી જતા આજરોજ નડિયાદની સેશન્સ કોર્ટ દ્વારા આરોપી રિયાઝ ખાન અકબર ખાન પઠાણ, રહેવાસી ડભાલી શેખ ફળિયા, તાલુકો ગળતેશ્વર નાઓને નામદાર સેશન્સ કોર્ટે વીસ વર્ષની સખત કેદની સજાનો હુકમ કરેલો છે અને પચીસ હજાર રૂપિયા દંડ કરેલો છે. જો દંડ ન ભરે તો વધુ ત્રણ વર્ષ સુધી સખત કેદની સજાનો હુકમ આરોપી વિરુદ્ધ કરેલો છે.